અય, તમારી શાકભાજી નથી લાવ્યા?
એલા, એ તો હાવ ભૂલાઈ ગયું.
તો અમારે શેનું શાક બનાવવું?
હવે ઘરમાં જે હોય એનું બનાવી નાખ ની.
હવે કાંદા ને ટમેટા ખાલી પડ્યા છે.
લે, મારે કઈ કાંદા ટમેટાનું શાક નથી ખાવું.
તો તારે શું ખાવું છે?
લે પપ્પા, આ નવું વર્ષ ચાલુ થઈ ગયું, મમ્મીને કયો ને કંઈક નવું બનાવે.
અય, હું નવું નથી બનાવવાનું હો કાંઈ. જો હું ખીચડી બનાવું, સાનું મુના ખાઈ લેજો.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મેં કીધું કાંદા ટમેટાનું શાક ખાવું છે, આણે કંઈક નવું ખાવાનું કીધું અને તું એટલે તારી ખીચડી લઈને વચ્ચે આવી ગઈ. ખીચડી બીચડી નહીં બને. એક કામ કરીએ, આપણે ત્રણે છે ને એક ચેલેન્જ કરી નાખી, જે જીતે ને ઈ કહે ને એ વસ્તુ બનાવવાની.
શું છે વરી તમારી ચેલેન્જ?
ચાલો હું બતાવું. તો ચાલો મિત્રો, આજની ચેલેન્જ તો કંઈક જોરદાર છે, બરાબર? જો આપણી પાસે એક ડીશમાં છે પાંચ લીંબુ, બરાબર, અને એક છે આપણી પાસે ખાલી ડીશ, અને એક છે આપણી પાસે લાકડી. હવે ચેલેન્જ એવી છે કે આપને વીસ સેકન્ડનો ટાઈમ મળશે ભાઈ. કેટલી? ખાલી વીસ સેકન્ડ. વીસ સેકન્ડમાં એક જ હાથનો ઉપયોગ કરવાનો, એક હાથ પાછળ રાખવાનો, એક હાથે લાકડી ઊભી રાખવાની અને બીજા હાથેથી લીંબુ એક ડીશમાંથી બીજી ડીશમાં મૂકી દેવાનું, અને લાકડી પડવી ન જોઈએ, લીંબુ નીચે ન જવું જોઈએ, ડીશમાં જ જવું જોઈએ. વીસ સેકન્ડમાં આ ડીશમાં જેના વધારે લીંબુ ભેગા થાય એ વિજેતા. સમજાઈ ગયું? ચાલો, પેલો ચાન્સ કોને મળે છે? Ladies first. પહેલા આપણે સ્ત્રીઓને સન્માન આપશું, બરાબર? તો ચાલો મિત્રો, આપણી વચ્ચે આવી ગયા છે ખીચડી વાળા બેન. તો આપણે ચાલુ કરીએ ગેમ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર.
ખીચડી ખવડાવી.
ગઈ ભાઈ, ખીચડી કેન્સલ, બરાબર? ચાલો, હવે આપણો વારો. યસ. તો ચાલો, હવે કાંદા ટમેટાનું શાક ખાવા તૈયાર થઈ જાજો. રેડી મિત્રો? ચાલો, આપણા પાછળ ગણવાનું ચાલુ કરજો. સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર, તેર,
बच गया साला।
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
ઊભી રહે ને.
તેરા ભલા હો.
ચાર લીંબુ. મીતુ, તારે ચેલેન્જ જીતવી હોય ને તો પાંચ લીંબુ કરવા પડશે.
મારે કેટલા હતા?
આપણે ચાર. તો તારે તું ગઈ, આપણે ચાર છે. ચાલો, તો મિત્રો આપણી વચ્ચે હવે આવી ગયા છે કંઈક નવું ખાવા વાળા, બરાબર? તો ચાલો ચાલુ કરીએ. One two three start.
अभी मदद है भाई, अभी मदद है।
બે. ત્રણ, ચાર, પાંચ, છ. ઓ ભાઈ,
એટલે તું જાદુ
વાહ વાહ દીકરો, વાહ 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 વાહ. શું ખાવું તારે?
કાજુ કરી.
યસ, કાજુ કરી.
આજે શું શું કરો છો? હાલો, બધું મૂકી દો, એ બધું હું કરી નાખી. મેં વિચાર્યું છે કે હવેથી નવા વર્ષમાં બધા કામ હું કરી, તમારે કાંઈ નથી કરવાનું.
પણ હજી વાસણ બાકી છે.
તમારે એ કાંઈ તમે ટેન્શન લેવો ને, એ હું કરી નાખે ને. તમારે શું ખાવું છે બોલો.
મારે બટેટા વાળા મેથીના ભજીયા, આલુ પરોઠા, ખજૂરની ચટણી,
क्या बात कर रहे
ગરમા ગરમ પકોડા, પાવ ભાજી. આહા હા.
હમ ઘણા બડબડો છો. જાણે સુવા દે નહીં.
નમૂના. ઊંઘ ખરાબ કરી નાખી. ઓલી સાડી કેટલા વાળી છે? ઓલી લાલ સાડી બતાવો તો ભાઈ. શું સસ્તી સસ્તી સાડી બતાવો છો? કંઈક મોંઘી મોંઘી સાડી બતાવો. પચીસ હજાર વાળી, ત્રીસ હજાર વાળી, પાંત્રીસ હજાર વાળી બતાવો.
ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર કે આ નીંદરમાં શોપિંગ કરે, નગર તો આ ભિખારી બનાવી દે ભાઈ.
ત્રીસ હજાર વાળી પેક કરી દો. સવારે જઈ મારી નીંદર ઉઠશે ને હું મારા હસબન્ડ ને લેવા મોકલી દે.
એ જત પાણી ગ્લાસ ભરી.
ખબર નથી ઘરના બોસ કોણ છે ઈ?
मैं ही है बॉस, पुष्पा the boss. Pushpa है तो धंधा है, दुनिया में चाहे कहीं भी रहूं, मैं झुकेगा नहीं साला।
હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી?
અબે સાલે.
અરે હું ગાંઠિયા ગોતું છું.
ઈ ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. મારો આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
આવી ગયા તમે?
હા.
તમને કહું, મેં આજ મારી બધી બેનપણીઓને બોલાવી છે, કિટી પાર્ટીનો પ્રોગ્રામ રાખ્યો છે.
હા. હા તો
હું વિચારું છું કે એની પાસે ન હોય ને એવું મારે એને કંઈક આપવું છે. હું આપું? કંઈક આઈડિયા આપો ને.
એની પાસે ન હોય એવું મારો નંબર નહીં હોય, આપી દે.
અબે સાલે.
હું તો પરબારું જ કરવું હોય બધું. આ પાંચ હજાર રૂપિયા વાળું કેટલું મસ્ત પર્સ છે, મને લઈ દો ને વળી.
આ પર્સ તને લઈ તો દો, પણ મારી એક શરત છે. તારે લાઇટ બિલ ને દૂધ બિલ ભરી દેવાનું.
હું ગાંડા થઈ ગયા છો કે મારી પાસે પચાસ રૂપિયા હોય ને હું ક્યાંથી લાઇટ બિલ ને પાણી બિલ ભરું?
તો તારી પાસે પૈસા ન હોય તો તારે પાંચ હજાર નું પર્સ લેવું છે. લુખ્ખા હારા.
ફરી પીને આવ્યા છો ને?
ના હો, આજ મેં કઈ પીધો નથી.
તો આ સુટકેસ લઈને હું બડબડો છો?
ક્યાં સુટકેસ?
ઓય, આ મારા પર્સમાં પંદર હજાર રૂપિયા હતા, ક્યાં ગયા?
હું
તો એમ કઉ છું, આ પર્સમાં મારા પંદર હજાર રૂપિયા હતા, એ ક્યાં ગયા?
કઈ સંભળાણું નહીં.
અરે એમ કઉ છું, આ પર્સમાં મારા પંદર હજાર રૂપિયા હતા, ઈ ક્યાં ગયા?
એક કામ કરો, તમે બેહો તો, તમે બેહો, મને કઈ સંભળાતું નથી. તમે રાતે ત્રણ વાગે વોટ્સઅપ માં કોની હારે વાતો કરતા હતા?
હે,
એ રાતે ત્રણ વાગે તમે વોટ્સઅપ માં કોની હારે વાતો કરતા હતા?
अबे साले।
સંભળાયું નહીં? શું કેશો?
રાતે ત્રણ વાગે તમે વોટ્સઅપ માં કોની હારે વાતો કરતા હતા એમ
હારો ગજબની જગ્યા છે, કઈ સંભળાતું જ નથી અહીંયા.
એમ છે ને?
હવે કઈ સંભળાતું નથી, મને નથી સંભળાણું.
મને મને નહોતું સંભળાતું.
કઈ નહીં, બે બે તું શું કરતી? કઈ મને કઈ સંભળાતું, ગજબની જગ્યા છે.
अब आए ना लाइन पे।
લે, હું છું તને પાછી કામ ઉદાસ બેઠી?
કાલ હું પાર્ટીમાં ગઈ હતી ને ત્યાં મને બધાએ પૂછ્યું તમને રાસ લેતા આવડે છે?
આ એમાં શું થઈ ગયું? બધાને કહી દેવાય ને, હારું લે તો આવડે.
પણ મેં રમી લીધા પછી પૂછ્યું.
ઓય હા ભાઈ, આપણા ખાનદાનમાં હજી સુધી કોઈ ડ્રેસ પહેર્યો નથી ને તારે પહેરવાનું થતો નથી, સરખું સમજી લેજે.
મને જોવા આવ્યા ને તે આખું ખાનદાન જ આવ્યું હતું, ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો. કઈ ના પાડ દેવાય ને. મગજ ખરાબ કરી નાખ્યું છે મારું. સવારથી લઈને હાંજ લગી તારામાં જ રહેવાનું અમારે. ગાંડી લાગુ છું હું? ગાંડી લાગી છે કે અમે તમને? મગજની તો અસલી પથારી ફેરવી નાખી છે, ફેરવી નાખી છે. અને એક આને ફોન સિવાય કઈ આવડતું નથી.
ઓ ભાઈ, આ આ પેન્ટમાં મારા પાંચસો રૂપિયા હતા, ક્યાં ગયા?
મેં નથી લીધા.
મહેનત લીધા એટલે પાંચસો રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી પાંચસો ની.
એ પણ તમારા પાંચસો રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે. જે હોય મારી ઉપર જ આરોપ લગાડતા હોય તોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા બધા, હા મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી.
રોમ રોમ ભાઈઓ.
એ તમારા રોજ રોજના નાટકથી છે ને હું હાવ કંટાળી ગઈ છું. મારે હવે રહેવું જ નથી, મને મૂકી જાઓ મારા ઘરે. તમે તો છે ને મને પ્રેમ જ નથી કરતા, મારા ઘરવાળા જ બધા મને પ્રેમ કરે છે.
કોણે કીધું તને તારા ઘરવાળા પ્રેમ કરે છે?
ઈ મારી બધી વાત માને છે, તમે તમારી એકેય વાત માનતા નથી.
બા, તારા લગ્ન જ્યારથી મારી હારે થયા ને એ પછી એને બધી જગ્યાએ તારું નામ કાઢી નાખ્યું, તને ખબર છે? આધાર કાર્ડ, રેશન કાર્ડ, કૂપન, ગમે એ બધે તારું નામ કાઢી નાખ્યું. ઈ નહીં, તેને ઘરમાંથી પણ તને કાઢી મૂકી, તને ખબર છે? તું કે પ્રેમ નથી કરતા. અને મારું જો, મારું તારું નામ મેં બધે ચડાવ્યું, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, રેશન કાર્ડ, વીમો, ઇન્સ્યોરન્સ, બધી મારી બધી પ્રોપર્ટીમાં તને વારસદાર બને. લગ્ન પછી ક્યારે ફોન કરીને તને પૂછ્યું કે બેટા તારું કઈ પ્રોપર્ટીમાં નામ ચડાવું? વાત કરે છે, બધેથી તારું નામ કાપી નાખ્યું કે મને પ્રેમ કરે છે.